જય દ્વારકાધીશ મિત્રો, સ્વાગત છે અમારી ઓનલાઈન ગુજરાતી બજાર યુટ્યુબ ચેનલમાં. તો મહિલાઓ ઘણી બધી કમેન્ટો આવતી હતી કે તમે મસ્ત breslet લાવો જેથી અમે ઓર્ડર કરી શકીએ. તેથી આજના વિડીયોમાં અમે એવી breslet લાવ્યા છીએ જે સસ્તા ભાવે મળી રહી છે અને તેની ડિઝાઇન વન નંબરની છે. આ breslet અત્યારે લોકો ખૂબ જ ઓનલાઈન મંગાવે છે, તો તે breslet આજના વિડીયોમાં તમને બતાવીશું, સાથે તેને A to Z માહિતી પણ આપીશું જેથી તમે મંગાવી શકો. જો તમે ઓનલાઈન ખરીદી કરતા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, કેમ કે અમે વસ્તુની પૂરેપૂરી માહિતી આપતા હોઈએ છીએ, જેથી તમે ખ્યાલ આવે કે મારે વસ્તુ મંગાવવી જોઈએ કે નહીં. તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, તમને 100% ફાયદો અપાવશે. સાથે તમે સુરક્ષિત રીતે ઓનલાઈન શોપિંગ કરી શકો છો. તો આજના વિડીયોમાં આ બ્રેસલેટની A to Z માહિતી આપીશું, શું કિંમત છે, તમે કઈ રીતે મંગાવી શકો એ પણ ઘર બેઠા, સાથે તમે માત્ર 50 રૂપિયામાં કઈ રીતે ઓર્ડર કરી શકો તેની બધી જ માહિતી આપવાનો છું. તો જોતા રહો વિડીયોને. તો આ છે breslet, જે ખૂબ જ સુંદર અને ફેશનેબલ લાગે છે. આ બ્રેસલેટમાં પીંછાની ડિઝાઇન કરેલ છે. વરમાળાનું નાજુક જાળીવાળું કામ આ બંગડીમાં કરેલ છે. આમાં લીલા અને લાલ પથ્થરોનો સહજ ઉપયોગ તેને રોયલ અને તહેવારી લુક આપે છે. બંગડીમાં મજબૂત બનાવટ છે, જેના કારણે તે લાંબા સમય સુધી ટકી રહે છે. નીટ અને ફિક્સ ફિનિશિંગ તેના હાઈ ક્લાસ હસ્તકલાકારી દર્શાવે છે. આ બંગડી સાડી, લહેંગા અથવા તો ડ્રેસ સાથે સંપૂર્ણ મેળ ખાય છે. લગ્ન પ્રસંગે, પૌરાણિક તહેવારો અથવા તો સ્પેશિયલ ઇવેન્ટ માટે આ શ્રેષ્ઠ પસંદગી છે. આ બંગડી અલગ અલગ સાઇઝમાં આવશે. સાઇઝ છે 2.2, 2.4, 2.6, 2.8, 2.10 સાઇઝમાં આવશે, જે તમે અહીં જોઈ શકો છો. તમારી સાઇઝ પ્રમાણે તમે મંગાવી શકો છો. ઓનલાઈન ખરીદવાવાળા લોકોએ ખૂબ જ સારા રિવ્યૂ આપ્યા છે, તો તમે આને ચિંતા મુક્ત ખરીદી કરી શકો છો. આ સેટમાં બે બંગડીઓ આવશે. હવે કિંમતની વાત કરીએ તો આની કિંમત 290 રૂપિયા છે. પણ જો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો છો, વિડીયોને લાઇક કરો છો અને આ વિડીયોને 5 લોકો સુધી શેર કરો છો ઈમાનદારીથી, તો આ બંગડી પ્રથમ 3 લોકોને માત્ર 50 રૂપિયામાં મળશે. આ બંગડીને ઓર્ડર કરાવવા માટે આપેલ નંબર પર વોટ્સઅપ મેસેજ કરો. તેમાં તમારું નામ, મોબાઈલ નંબર, સરનામું આપવાનું રહેશે. પૈસાની ચૂકવણી આ બંગડી તમારા ઘર સુધી પહોંચે ત્યારે જ જે છે પૈસા આપવાના રહેશે. અને જો ખામી નીકળે તો તમે 3 દિવસની અંદર રિટર્ન પણ કરી શકો છો. તો જલ્દી ઓર્ડર કરો, એ પણ એકદમ સુરક્ષિત રીતે. તો જય દ્વારકાધીશ.